મારે ભાઈ બંધ રાજા, અમે રંગીલા રાજા. મારે ભાઈ.
અને એક એક ઊંબીમાં ઘઉં નહીં ગયો અને માનો ડોશીને દવાખાને લઈ ગયો તો જે ડૉક્ટરે મને કીધું કે તું તાર ગવાનો રોટલો ખવડાવજે. મને ઘઉં તો એક જ નહીં છે, રોટલી ખવડાવે. અને પાછો એને ગરમી નીકળી જશે, ગવાના રોટલા જ આવું જ પાછા. હવે ઘઉં જોતી વેચાતા લાવવું પડે, પૈસા બહાર નહીં આવવું જોઈએ. આ કરો પડ્યા મારા બેટા છે ફૂટી છે, મને માથામાં વાગ્યું છે, હું કરવાનું? અમે હું અમે હું શું જઉં ને ચોથી લાવું યાર. અમે રોયા તારા મોટા આવડા આવડા પડ્યા તે ગવાની ઊંબીએ તોડી નહીં ને અબુજી નહીં મેલી. અમે મજે કોથોએ ઘઉં થાય એવા નહીં. અને મારે
સાહેબ ખરેખર કરા જોવો ને, આ વાળા કરા પડ્યા તા, આ વાળા આખા ગામમાં હું મેં લઈ યાર.
હા કાકા બોલો. હા, આખા ગામમાં
જો કા ગવાન દશાય. આ જોજો, સોમા કાકાના ઘઉં સારે અમારા ભાઈબંધ ના. પેલા ફરીએ, આ ફરે સોમા
આ રંગપુર ના જ છે.
અહીંયા એક ઘઉં મેલ્યો નહીં, હું લેવાનું અબુજી નહીં, કશું ખાવાનું નહીં.
કાકા.
પાંચ છોકરો મારે જતી પૂરું કરવાનું.
આ કાકો શું કા રોવું છે?
આ સાહેબ, આ તમે હું કહીએ છું બધું બગડી ગયું.
અહીંયા યારે
કેટલા રોવું છે?
સોમા કાકા આવજો મારા સાહેબ છે. સોમા કાકા સાહેબ આયા છે.
સાહેબ આયા છે, ગામની સેવા કરવા આવ્યા છે
ગોમ સેવક સેવા એટલે આ બધું આપણે ભગવાન છે બધું નુકસાન.
હે,
એથી મોદી સાહેબને ઓર્ડર કરેલો છે તે ફરી ફરી લખવાનું છે.
એવું છે એમ?
ઓવે એ આનું વર્તન આલવાનું છે કોક
તમારા કાકા કેટલું નુકસાન થયું છે?
અહીંયા ભાઈ જોવા કે ઘઉં ઘઉં એક ઊંબી રહી નહીં ભાઈ, ઘઉં આમાં ઘઉં જરી ગયા છે, ફમુલા જરી ગયા છે, મોય એક જ વાનો નહીં.
મો દોણો જ નહીં કે ઉમી લાવો, હું જોઉં પેલા.
અને આ લ્યો તાને આ ઊંબી રહી છે, એક જ નહીં છે જોજો.
ખાલી વાત સાચી છે હો, રંગપુર ઘટની અંદર કે આટલો બધો કરવો પડે ને એક ઉમી રહી નથી.
બધું. બેટાજી સાહેબ, અમારા ઝુલમાં Hotalpur છે ને, એ કશું મેલ્યું નહીં.
હા, એવું છે.
પેલા બધા ગમે ગમ કરો તો બધું સારું કરજો.
અને સાહેબ હું કહું છું, મારું નામ તો કહું છું, પણ મારા પોચ છોકરો છે યાર, પોચ છોકરો છે કે પૂરું કરવી યાર.
આપણું નામ છે કાકા, કશું વાંધો નહીં, ચિંતા કરજો નહીં. તમારું આપણું નામ લખાઈ.
સાહેબ લખી પાડજો.
શું નામ છે?
મારું નામ સોમાજી છે, સોમાજી.
સોમાજી લગાજી,
સોમાજી.
હા હા
સોમાજી
ઉભા રહો અંદર, હું તમારા બે ફોટા પાડી લઉં.
હાનું હેલો જો સાહેબ, એમ કહીને જો મોદી સાહેબ હાલતો હોય તો અમારું પૂરું થાય યાર, કશેથી પૂરું કર્યું અમે.
કશું વાંધો નહીં કાકા, હોભળ્યો?
જો ને આ પોકી જાય છે મોદી સાહેબ પાછ પાછું.
ચોક્કસ ચોક્કસ. હા બસ બસ, સો ટકા. અરે ખરા ને, તો આપણા મોદી સાહેબ રૂબરૂ કે આટલું ખેડૂતને રંગપુર ગઢની અંદર કે આટલું નુકસાન થયું છે.
હે
હું મારી જાતે જોયું કે ઘઉંની અંદર એક દોણો રહ્યો નથી.
બરોબર છે. હા હા
એટલે સો ટકા તમને ખેડૂતને સો સો ટકા વળતર મળશે.
બરોબર, બહાર રહીને લાવજો હોય યાર, એટલું કરજો સાહેબ મારા.
ભાઈ ભાઈ અમારે એવું જ જોવે સાહેબ.
ચોક્કસ સોમાજી, ચોક્કસ.
સારું કે મારે પુરુષોથી કરવાનું યાર.
લેડો હું અભ્યો સોમા કાકા, આ ઓટામાં હું શું તારજો પેલા પાણી સાહેબ વતે દો ફરી ફરી પેલા ગો.
હે સારું વતાઈ હેડતા.
એમની ઊણ વરિયાળી મઠરી વાય તે બધું સાફ કરીને આવ્યું. હું કરું કયો હું?
આ બધા કેટલા જણા આવે છે? ચોથી આવે છે આ બધા? હે એ બાબલા, આ બધા કોણ આવે છે? અબ્બા દે. અરે તો હાથ વીઘા હતી.
લસ્યું લસ્યું લખાઈ ગયું
લખી લખી સર.
કશું વાંધો નહીં, તમારું નોમાં લખાઈ ગયું ને તમારે ખરા ને હાથ બારનો ને આઠ બારનો ઉતારો લાવવો પડશે. અને કેટલું કેટલું નુકસાન થયું છે ને એ રીતના જેટલી જમીન છે કેટલી જમીન નથી એના પર ખરા ને આપણા મોદી સાહેબ તમામ ખેડૂતને, આ તાલુકાનો કોઈ ખેડૂત બાકી નહીં, જેટલું નુકસાન થયેલું છે ને
હા બસ, તણ બધાને હરખા રાખજો ને બધાનું બગડ્યું છે એવું નહીં કે મારા એકલાનું બગડ્યું છે, કોઈનું હાજુ મેલ્યું નહીં.
બધાનો ભાઈ ભજવાર થયો છે
આખા ગામની અંદર.
હા હા તો સાહેબ એવું કર્યું, ઉતારા શું લઈને આપવાનું છે?
એ તો હું તમને ખરા ને આપણા તાલુકામાં ખરા ને જોવા જ બધું છે.
હા હા હા
અને આપણા મોદી સાહેબ બધાને ખરા ને જેટલું નુકસાન થયું છે ને બધાને પૈસા ખાતામાં નાખવાના છે. કોઈ ખેડૂત નિરાશ નથી રાખવાનો ઊંડનો,
હાલજો બાપુ,
બરોબર છે,
કારણ કે હું ખેડૂતનો સૌથી વધારેમાં વધારે મોત હોય તો ખેડૂતનું જ મોત છે.
કારણ કે સાહેબ તમારે તો પહેલી તારીખ તો પહેલી તારીખ પગાર પડી જાય, અમારે તો તારીખો જ કોઈ નહીં ને.
પણ વાત સાચી છે, ખેડૂત પકવશે તો જ અમે નોકરિયાત ખાવાના છીએ કે ખેડૂત નહીં પકવે તો અમે શું ખાવાના છીએ?
સાહેબ. સાહેબ ફોટો પાડવાનો નહીં, પાડી દેજો.
કશું વાંધો નહીં, તો પેલા આપણા ફોટા બધા પાડેલા છે ને એમાં અંગાત પેલો કહી દઈશું આપણે. આ બધા બધાના
બરોબર છે.
હા હા તો બરોબર, મારો પાડ્યો છે.
ફોટા એક જ છે, કારણ કે ખેડૂત
તારે ને.
ઓવર
કારણ કે ખેડૂત પકવશે નહીં તો નોકરિયાત ક્યાંથી ખાવાનો છે?
હા હા તો સાહેબ સારું કર્યું હો, સારું કર્યું હો.
હા,
ચલો બીજા કોઈને
હું કહું છું
હા
આગળ.
તમારે લેડો અંગાતી તે તાણે.
હા તે આ કોમમાં તો હું લે ભાઈ તું વાટ અને પેલો ભાઈ આવે તો કહેજે વટાવે.
અરે
હું પેલા બીજો ઘર વતાઈ દઉં કારણ કે
આ પડી ગઈ છે.
પણ ડાયા કાકા હવે બતાવીએ.
હા હા
હેડો,
હેડો કર હેડો કર.
બધાનું બતાવવું પડે, કારણ કે આ તો હારા કોમમાં તો
ઈવાને તો શિખર પેલો ટોમેટો વાયા તો કહું તે બધું ઈવાને પેલું થઈ ગયું છે.
સાફ થઈ ગયું છે, જરી ગયું છે, શું નહીં રહ્યું?
લેજો હેડો બતાવીએ.
તો આબુ
આપણી બધી માર્કેટમાં આપણી શાકભાજી ગાડી ભરીને જતા અને બે દાડા એવું ભરીએ આવડા નાવડા કરા પડ્યા બધો. આ રેગણો અને બેગણો એક પોદું નહીં મેલ્યું તું સુજે.
કાકા, આ આ સેવા કરા પડે, રેગણો ગોબા પાડી નાખ્યા છે.
રેગણોનું ગોબા તો ગોબા પણ પોદું કે ફૂલ કશું નહીં રહ્યું. પેલી વડાલી માર્કેટમાં આપણી ગાડી વિશે બધાના ફોન આવશે કે શાકભાજી આપવા દો અને હું લઈને
અરે આવો સાહેબ આવો.
જો સાહેબ આ રેગણોની દશા લાયા છે.
જઈએ આપણે.
ઘણો પછવાડ થઈ ગયો છે ના કાકા?
કશું મેલ્યું નહીં, કશું નહીં મેલ્યું. જોજો દયા કાકા,
કાકા
આવો હું યાર મારા શાકભાજી ગામમાં પબ્લિક રાડ પાડે છે, હું પોકાળું?
મજામાં આવો. આવો, વાત સાચી છે. આ કેટલું બધું જરી ગયું છે યાર.
લ્યા ભાઈ હું પોકાળો મારા ડોશી કાલે સંભાળ્યા હતા કે ડાયો કાકો રેગનો હાલતા સારું હતું તે કે આ બે ઈવાને બગડી ગયું.
પેલા માર્કેટ વાળો ના ફોન આવશે, રોજ ડાલુ ભરીને પોકારતો મારું.
દયા કાકા જો કે રેગણોની દશા સાહેબ જોજો, આ કરાવવા જેવા અહીંયા રેગણું બેસી ગયું છે. જો
આ કોણ સાહેબ છે?
સાહેબ છે
કોમ સેવક આયા છે,
એટલે કોઈ પંચાયતમાં પણ જવાનું છે
પંચાયતમાં નહીં જવાનું.
તાણ?
આ છે ને જે જે ખેડૂતનું કોઈ નુકસાન થયું એ તો લખવા નીકળ્યા છે. મોદી સાહેબ કદાચ કોઈ તમને વળતર આલે તો એનો લાભ મળે તો ખેડૂત એટલા ખુશ થઈ જાય.
એ સાહેબ મારે રેગણીઓનું લખી દીજો યાર.
આ લખવા જ આયા છે ડાયા કાકા.
હા લખવા આયા છે એમ કે?
લખવાનું છે, લખવાનું છે.
અમારે લખાયું અને ગોવા કાકાને લખાયું, રાયમલજી લખાયું.
ના ના આખા હટલા તાલુકામાં બધાને લખવાનું.
હા તો હા તો ખાઈ છે ને.
સાહેબ તમે જોવો ને હા સાહેબ, અમે કેટલા ડાલા ભરીને ઢેકણો ભરાવતા હતા અને
પોચ પોચ તો મજૂર મારા વેણતો અમો.
હા હા તો અમે
આપણું શું નામ છે કાકા?
નવ લખાવો.
ડાયા કાકા મારું નામ છે. એ નામ લખી શું કરવાનું આપણે?
એટલે ઉતારા અને બધું આલવું પડશે અને પંચાયતમાં બધું નોંધ કરાવવી પડશે.
ગોવા કાકા સાહેબ કે એ તો બધી શીખાડી સાહેબ તે
ખરા ને કાકા, હું ગામ થયું હોય એટલું એમ કે તમે જાઓ ગામમાં ઘર દીઠ જઈ જઈને અને ખેડૂતને મળો, કેટલું નુકસાન થયું છે.
હા હા
એટલે અમે પછી કેટલું નુકસાન થયું છે ફોટા પાડી તમામ સર્વે કાઢી સીધું મોદી સાહેબને મેકલે. એટલે મોદી સાહેબ તો રૂબરૂ જોશી કે ખેડૂતની અંદર કેટલું નુકસાન છે, ખેડૂત શું ખાય એમ, અને ખેડૂત પકાવીએ તો આપણે નોકરિયાત ખાવાના છીએ, ખેડૂત નહીં પકવા તો આપણે શું ખાવાના છીએ.
સાચી વાત છે, સાચી વાત.
સાચી વાત સાહેબ તમે.
સાહેબ, સાહેબ જુઓ તો એક કરા પડે આવડા આવડા.
હા સાચી વાત
અમે તો ઘરમાં બોડો બહાર કાઢીએ, ઠસા ઠસ બોડો ઘરમાં બેસી જઈએ, ઢોર બધા બધા ભરાય પાડું બૂમ. અમે શું કરીએ કયો?
સાહેબ.
વાત સાચી છે કાકા, આમાં તો કુદરતી
અમારે અત્યારે તો સાહેબ ખાવા દોણા નહીં રહ્યા, ઘઉં ને બહુ બધું જુઓ.
ઉપરથી તમે જોવો તો સાહેબ ઉપરથી કરવા આવે ને મોટો ફોચાડો આવે ઉભો તાણે.
ભેંસો ને ગાયને લોહી ને હેરી ગયો છે, લોહી મારે.
સાહેબ આવડો છે ને આવડો, હું પેલી વાર આવડા કરા જોયા તમે જોવો તો.
મારી વાત સાંભળો કાકા, કશું વાંધો નહીં. મને ખરા ને મોદી સાહેબને મેકલ્યો છે એ બધું સર્વે કાઢી
હાર હેડો હાર
હું કહું છું ડાયા કાકા, તો પછી આપણા મિત્રોને કહી દેજે.
કેજો ડાયા કાકા તયે કયો.
તમારે કોઈને ઘઉં બહુ બધા બગડ્યા હોય તો લખાઈએ જજો અને અમારો વિડીયો બધાને પકાડજો, બધાને શેર કરજો.
અને સાહેબ ઔજી પોકો જોવો અને બધા ખેડૂતને જોયે તો એટલો શેર કરો, એટલો શેર કરો તે બધાને લાભ મળવો જોવો પાછું કે બધાનું બગડી ગયું છે, આખા જિલ્લામાં સાફ કહીને આવ્યું છે.
ગોવા પાછો
એટલે તમામ મિત્રોને નમ્ર વિનંતી છે કે સો ટકા શેર કરજો,
અને હા કાકા, બને ત્યાં સુધી એવો શેર કરો, એવો શેર કરો વિડીયો છે મારા મોદી સાહેબ સુધી પોકાય.
એ મોદી સાહેબ રોજ
નહીં તો લાઈક નહીં આલો તોય ચાલશે,
હા,
શું કેવું?
પણ આટલો લાભ ખેડૂતોને હલાવજો.
વાત સાચી છે. હલાવજો હલાવજો પાસે.
જય માતાજી.
જય માતાજી.